જય માતાજી મિત્રો, હું છું દેવ રાઠોડ અને બધા આ ભાઈની ચેનલને
ફોટા શૂટિંગ ચાલુ છે અહીંયા. સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાય છે, મતલબની દુનિયામાં મતલબીને માન છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. અત્યારમાં મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે. કાનાની મસ્ત મજાની સેવા પૂજા પણ કરી વાળી છે અને શેરાવાનું બાકી છે. અને ગુલાબી ગુલાબી ઠંડી સાથે તમારા બધાનું સ્વાગત છે. અને આજે તારીખ પ્રમાણે અને કેલેન્ડર પ્રમાણે બે હજાર પચીસ બેસી ગયું છે. એટલા માટે કે આપણે બે હજાર ચોવીસ કાલે હતું, એટલા માટે આજે બે હજાર પચીસ બેસી ગયું છે. એટલા માટે આપણે તો નવું વર્ષ ને એવું બધું તો આપણે તો જ્યારે રામનો રાજ્યાભિષેક થયો હતો, એટલે કે આપણે બેસતું વર્ષ એટલે કે દિવાળીની એ બધું આપણા માટે નવું વર્ષ કહેવાય. અને મારે આ વખતે એવું થયું હતું કે મારે કોઈને આજે આ વખતે છે ને હેપી ન્યૂ યર વિશ નથી કરવું. બે હજાર પચીસમાં હેપી ન્યૂ યર કોઈને વિશ નથી કરવું આજની તારીખમાં. એનું કારણ છે અમેરિકાવાળા, લંડનવાળા, બીજા વિદેશોવાળા જે દી જન્માષ્ટમી અને દિવાળી અને નૂતન વર્ષ અભિનંદન મનાવશે તે દી જ આપણે આ બધા એના તહેવારો મનાવીશું. શા માટે આપણે ખોટે ખોટા હેપી ન્યૂ યરને બાટલા ઉડાડવા જોઈએ? ખાલી તો એ લોકો આ રીતે ઉજવણી કરે છે એમ જ આપણે ઉજવણી કરવી છે ને. ન્યાય તે હેપી ન્યૂ યરની આ રીતે જ બાટલા ઉડાડીને જ ઉજવણી કરે છે. તો આપણે આમ આ શા માટે આપણે આવું કરવું જોઈએ? એટલા માટે આજે છે ને કૃપા કરીને હેપી ન્યૂ યરનો મને કોઈ મેસેજ કરતા નહીં. ખરેખર આજે તો સોનલ બીજ છે, મઢડાવાળીનો જન્મદિવસ છે, એની ઉજવણી કરો. હા, સોનલ બીજ છે એટલા માટે માં સોનલ તમને હરપલ ખુશ રાખે, બધાને હંમેશા શક્તિ કળા રાખે એ પ્રાર્થના કરું છું અને ઢેર સારી એની શુભકામનાઓ આપું છું. એ સાચું છે. રામાપીર બાપાની આજે બીજ છે, એની ઉજવણી કરો, ઘરે દેગ બનાવીને પ્રસાદી કરો. પણ બાટલા ને આ તે એ બધું તમારો નાનો ભાઈ શું ખોટું લાગ્યું હોય તો માફ કરજો. મારા મમ્મી અત્યારે જો ચા બનાવી રહ્યા છે ગરમા ગરમ. હાસુ ને બા, મેં કીધું ઈ.
હા હા, મોરસ પણ નાખી નથી.
ખાંડ ભૂલી ગયા
મેં કીધું સાખું.
છે. વિદેશવાળા જે દી આપણે દિવાળી ને જન્માષ્ટમી ને બેસતું વરસ ને એ બધું ઉજવણી કરે તે દી આપણે અહીંયા એનું નવું વર્ષ ઉજવાય, બરાબર ને?
હમ. હા
આપણે ખોટું આ વખતે બે હજાર પચીસ બેસી ગયું છે ને આ ઓલું કરવાનું. અને આજે સોનલ બીચ છે, મઢડા હોનબાઈમાં છે ને, એની આજ બીચ છે.
હા, આજ આપણે કરી.
હા હા, જો આ છે અમારા સંસ્કાર. હે આવશે આવશે રે મઢડાથી સોનલ વેલી આવશે, આયલ આવીને અટક્યાયું કેલશે, આયલ આવીને અટક્યાયું કેલશે, આવશે આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે. કર જોડી કહી દે ને ગુનો મારો આટલો, તુજ કોરટ ને માથું અમારો કાયદો. આ મનડાની વાતુને મનમાં ન રાખતો, આય સોનલથી તું શાનું ન રાખતો. લોબડિયાળી લાજુ રાખશે રે, લાજુ રાખશે રે મઢડાથી હોનબાઈમાં વેલા આવશે. અને લાસ્ટ લાઈન મને બહુ જ ગમે છે એટલા માટે, હો સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબની દુનિયામાં મતલબીને માન છે. સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબની દુનિયામાં મતલબીને માન છે. આવશે આવશે રે મઢડાથી હોનલ વેલી આવશે. કોમેન્ટમાં જય સોનબાઈમાં લખવાનું ભૂલતા નહીં. અને મારા મમ્મી જો અત્યારે રોટલી બનાવે છે અને આજે મેં અત્યારે સોનલમાંનો ભાવ ગાયો ને એ મેં ગાતો ગુજરાતીની અંદરમાં પહેલો રાઉન્ડમાં હું વિજેતા બન્યો ને ત્યારે મેં આ ગાયું હતું. કા મમ્મી? સોનલમાંનો ભાવ. અને મસ્ત ગરમા ગરમ ખીર બની ગઈ છે એલસી નાખીને, ને રોટલી બનાવે છે અને ખીર ને રોટલી આજે અમે બનાવ્યું છે, કારણ કે આજે સોનલ બીજ છે, રામાપીરની બીજ કહેવાય, બધું સાથે છે. કારણ કે મેં સવારે તમને વાત કરી હતી એ પ્રમાણે, કારણ કે અમારે આજે કોઈ હેપી ન્યુ યર, નૂતન વર્ષ અભિનંદન કે એવું કાંઈ છે એવું અમારે માન્ય નથી, પણ આજે અમારે હોનલ બીજ છે, મઢડાવાળીની બીજ છે આજે. તો કોમેન્ટમાં આજે જય સોનબાઈમાં લખવાનું ભૂલતા નહીં. ચલો તો દીવાબત્તી કરી વાળી દુકાનેથી વહી આવ્યા છીએ અને આજે ખાસ સરપ્રાઈઝ છે. હા, રામામંડળ જોવા જવાનું છે. અમારા ખાસ પરમ મિત્ર અમારા લાલજીભાઈ છે, એનું આમંત્રણ છે એટલે ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. થઈ ગયા રેડી? તો વાંધો નહીં. એનું પાત્ર લીધું છે? સંભળાતું નથી. કાંઈ વાંધો નહીં, તો હું બહાર જઈને જોઈ લઈશ હમણાં. લાઈવમાં તમે જ કોમેન્ટ કરો છો રોજ? શું વાત છે. હું વિચાર કરું હું લાઈવ થઈને કોણ હાજર થઈ જાય, મારી જે મારે કોણ નવરું હશે.
અમારા બાજુનું ગામનું ગૌરવ એ અમારે સિંગર છે મોટા, કઈ વાત પૂછવામાં પ્લીઝ અમારી ચેનલમાં બે શબ્દ.
એવા મારા પરમ સ્નેહી મિત્ર, એમની ચેનલ છે ચતુરભાઈ one Chatur one zero one. તો આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ફૂલ સપોર્ટ કરો મિત્રો, કારણ કે ખૂબ સરસ મજાની એવી તમારી માટે મહેનત કરે છે આ ભાઈ વ્લોગ બનાવવામાં. તો ફૂલ ને ફૂલ સપોર્ટ કરો ચતુર વન ઝીરો વન ચેનલને.
ફોટા શૂટિંગ ચાલુ છે અહીંયા.
અડખો અડખો
હે ભાઈ, તમારું પીપળવા ગામ નહીં? કંટાળી જાવ ને દેવભાઈ ફોટા સેશન થી.
હા લેન ભાઈ, પાડ ને પાડવો હોય તો.
આવું હાલો.
અશોકભાઈ થાકી ગયા ભાઈ. હું કિંજલ દવે હોત તો શું કરે?
હે ને, પણ એ જ પોઝિશન લેવાની છે દેવભાઈ તમારે કિંજલ દવેની.
અરે ભાઈ, વાત ન પૂછો, એમ નામ બરોબર છે એમ.
હે ને, આજે ફોટા વાળા હેરાન કરે છે દેવભાઈ ને, એ થાકી જાય એટલે ભાઈ. એ કરતા આપણે નિરાંતે
અરે અહીંયા કોણ બેઠું તો? ઓલા ભાઈ બાથરૂમ કોણ બેઠું જ ને એને આપ્યો તો ને.
હા,
નહીં બ્લોગ યુટ્યુબ ની અંદર, એટલે આપણે નિરાંતે એમ.
અમારે ન પડતા અશોકભાઈ પાડવું.
હજે ખારો પોઝ આપી જો દેવ દેવ દેવ, એક પોઝ આપી જો, બસ સબસ્ક્રાઇબ કરી જો એમ કહીજો.
જય માતાજી મિત્રો, હું છું દેવ રાઠોડ અને બધા આ ભાઈની ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જેટલો બને એટલો સપોર્ટ કરજો.
Thank you so much. વાહ, ફરમાઈશ દેવાની છે દેવ માનીતીને જાનબાઈ માં નો ભેળિયો.
અરે લોહીનો નતો સબનૈયા તો લગણી હસૈયા રે. એ લોહીનો નતો સબનૈયા તો લગણી હસૈયા રે. દોસ્તી નામે હમ કાઢાય ભાઈ બની અમારે. એ હરપણ તને ખુશ રાખે તને મારા જીગર જાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા ભલા જાન. એ સરખે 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 સરખી સાહેલડી અમે રમવાની સરી.
રાત્રે પછી રામામંડળ જોઈને આવ્યા ને પછી બહુ મોડું થઈ ગયું હતું, એટલે પછી મેં કીધું વ્લોગનું શૂટિંગમાં બહુ થાકી ગયા હતા અને ઠંડી બહુ લાગી ગઈ હતી. અને દેવભાઈ મારા પરમ મિત્ર છે, જો કે આટલામાં ગમે ના હોય ને એટલે મને ફોન કરે કરે ને કરે ને પાછા મારા ભાઈબંધના આંગણે આવ્યા હતા. લાલભાઈ જે રામમંડળ જેને રમાડ્યું હતું ને એના આંગણે આવ્યા હતા, એટલે બેના ફોન આવ્યા હતા, બેના આમંત્રણના માન આપીને અમે ગયા હતા. તો હવે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરીક કહી દેજો. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.